Guys, Woman Day special કંઈક કરવા જઈ રહ્યા છીએ.
આ તો આમ ના મળી જાય.
આખો બ્લોગ જોવો ડિટેલથી. આ અમે શું કરવી છે, ટેબલ હું કામ ફેરવવી, બરાબર? કંઈક જોરદાર ગેમ આવી છે સ્પેશિયલ વુમન્સ માટે. આપણી બધી ગર્લ્સ છે ને જે અહીંયા, એના માટે કંઈક સ્પેશિયલ ગેમ લઈને આવ્યા છીએ. તો આખો બ્લોગ જોજો. કિશનભાઈ ગીવ અવે કરવાના છે, બરાબર?
Woman's day ના ગિફ્ટ આપશું આપણે આપણા ટીમ મેમ્બરને.
Woman's day ના ગિફ્ટ ભાઈ આપવાના છે. લાઇટ સેટઅપ કરજો ને ભાઈ. જો તો ભાઈ, આ ટાઈપની ફૂલ લાઇટ ને બધું સેટઅપ થાય છે. કેમ લાગે છે મીનાક્ષી, કોણ જીતશે?
હે ગાઈસ,
અવશ્ય નેન્સી.
નેન્સી જીતશે,
અવશ્ય નેન્સી.
બરાબર. કેમ તું વુમન્સમાં નથી આવતી? ભાઈ, આવું બધું નવું નવું કરવામાં બહુ મહેનત લાગતી હોય છે, તો ખાલી તમે એટલો સપોર્ટ કરો ને કે સબસ્ક્રાઇબ કરી દો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ તો જરૂર કરજો. તો અમને મહેનત કરવાનું, તમારા માટે નવું નવું લાવવાનું મન થાય ને ઉત્સાહ રહે અમને.
દેવાના.
અને જો કાંઈ ભૂલ લાગે તો કોમેન્ટ કરજો, તો આપણે સુધારશું અને ધ્યાન રાખશું. છત્રી બત્રી બધું રેડી થઈ ગયું છે.
મેં જોયું તું ઓલાનું રોનકા, આપણે તને એક નોટ વાળો ગેમ આવો મૂકી, ખબર? પૈસા વાળો
મારે નથી રમવું કે મારે સોડા પીવાની છે.
ગેમ બધા રમવી પડશે. નો રમન તો 500 રૂપિયા નખાઈ જાય.
ફરજિયાત બધાને રમવાની છે. ગિફ્ટ અહીંયા જો જોરદાર રહેવાનું છે ભાઈ, કેશ પ્રાઇઝ છે, કેશ.
આલા તો વિવેક, આ વિવેક ને આમ તો રહેવા દે ને, મારી પાસે હજી ગેમમાં
એટલે લાઇટ વાળા ભાઈ તો ભાઈ ગરમ કર્યું.
હાલો છોકરીઓ બધી
આ બાજુ આગળ આગળ અહીંયા અહીંયા જોઈને
આયા નહીં તો લાઈટ વાહ પડે અને સામે જ આવવાનું છે. ઓફર બ્લેક મોડ આવે.
હુરે
ગાઈસ, આજે Woman's day છે તો અમારી શોપની જેટલી બી ગર્લ છે ને એમની જોડે આપણે એક જોરદાર કેશ પ્રાઇઝ વાળી ગેમ રમીએ છીએ. એમનામાં જેટલી તાકાત હોય એટલી કેશ પ્રાઇઝ જીતીને જાય, બરાબર? હવે એમને છે ને ગેમ એવી રમવાની છે, અહીંયા કોલ્ડ ડ્રિંક્સ ની બોટલ છે ને અહીંયા આવી સેમ બોટલ એમને લાઈનમાં ગોઠવવાની છે. એક બોટલ મેચ થશે તો 500 રૂપિયા, બીજી મેચ થશે તો 1000, ત્રણ મેચ થશે તો 1500, ચારેય મેચ થઈ જાય તો 2000 રૂપિયા ઇનામ મળશે, બરાબર?
બીજા.
પર મેમ્બર જેટલા બી છે ને જેટલા જીતવા અનલિમિટેડ, કોઈ ગેમમાં બીજો અધર રૂલ્સ નથી. તો આપણે બેસ્ટ ઓફર આપવાના છીએ Woman's day ની, બરાબર સાગરભાઈ?
અને કદાચ એક જ થાય બીજી નો થાય તો એક ના મળે કે ઈ નો મળે, બધી થવી પડે ને એવું.
હા, એક ના મળશે. નહીં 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 નહીં, એક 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 કરે તો એક ના મળશે. આજે આપણે Woman's Day નું ગિફ્ટ આપવું છે એટલા માટે, બરાબર? તો રેડી છો બધા?
આ વિડીયો પડશે જીતુ દાદા ખાણી કાઢ લે.
હાલો બેન, જલ્દી બેન.
500 500.
1 2 3 4. 1. હાલો હવે આવી જાઓ નેક્સ્ટ વન. 1 2 2 2. Congratulations, happy Woman's Day. कितना मिलेगा रे? नहीं मिलेगा, एक भी नहीं मिलेगा। मन से हारी हुई है, क्या जीतेगी? કેજે એટલે ઓકે જોઈ લઉં હો. જોજો આજે મિસ્ટેક કાબેરું બંધાવ. આમ જો ભાઈ, આનો આખો વિડીયો છે ને અમારી YouTube channel Zankhi Boutique માં જોવા મળવાનો છે, એટલે ત્યાં જોઈ લેજો. એમ કે Instagram માં તો બધું બતાવવું પોસિબલ નથી. ભાઈ કરો ડબ્બુ બેન શરૂ કરો. હાલો આપણે જોઈએ. આ શું કરે છે? હાલો તમે કે ઓકે એટલે હું જોઈ લઈશ, બરાબર? રેડી? આરતીબેન આવે છે. આરતીબેન એમનું જોરદાર પરફોર્મન્સ આપશે. મને એવું લાગે ત્રણ ચાર બોટલ તો હરખી કરી જ નાખશે. કેમ લાગે છોકરાઓ? 1 2 3 4 5 1.
એક.
એક એક. તાળી બાળી પાડો. આવું શું કરો તમે? આ થોડીક તો મગજ વાપરો, એક બે કોક તો બે કરો. આ દેવાનું છે લેતા નથી. બોલો. હાલો બેન, જોરદાર પરફોર્મન્સ. હાલો ગોપી શરૂ કરો, જોઈએ શું થાય છે. લે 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 ફટાફટ.
હાલો.
ઓરેન્જ.
બોલવા નથી એવું બધું. જોરદાર ગેમ છે ભાઈ, બહુ જ મજા આવે છે. આવી ગેમ બધાને રમવી જોઈએ. આજે Woman's day છે ને, એટલે બોયઝ ડે આવે ને તેથી બોયઝ રમશે, બરોબર? કેમ રહ્યું બેન?
એક. એક.
ક્યાં છે? હા
એ મોંઘી પડી.
હાલો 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 હાલો. આજે ગોપી જોરદાર પરફોર્મન્સ આપવાની. ચારે બોટલ મેં આમ જો ફર્સ્ટ ક્લાસ મેચિંગ થઈ જવા છે. કરો હાલો.
લે. એ એ એ એ એ એ એ
દેવડાવે તારે જોઈ લે. ઓકે કેટલા જોઈ લે. ઓકે છે.
એક એક
હાલો હાલો હાલો, નેક્સ્ટ નેક્સ્ટ.
નેન્સી, નેન્સી.
એ સેટિંગ નહીં હો.
આ ડબ્બુ. ના, ફિટિંગ નહીં.
કેમ રહ્યું બેન?
એક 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 એક.
કઈ એક છે?
હા, થમ્સ અપ.
રેડી રેડી, નામ નહીં બોલવાનું. Woman's day ની જોરદાર ગેમ રમે છે મીનાક્ષી. જોઈએ આપણે એનું ટેલેન્ટ શું કહે છે. હાલો બેન, ફેરવી નાખો છે. તમારે શું કરવાનું છે?
બસ, ઓકે.
જેટલી બોટલ હરખી થશે ને એટલા રૂપિયા મળશે. એક બોટલે 500, બે બોટલે 1000, ત્રણ બોટલે 1500, ચાર બોટલે 2000 રૂપિયા. કેમ રહ્યું બેન? હાલો, આવી જાઓ, આવી જાઓ.
બાકી સો.
એનો વારો આવી ગયો.
બાકી રહી.
પાકો.
કેમ રહ્યું?
એક કોઈ નહીં.
હાલો, આવી જાઓ. હાલો હાલો હાલો, આ વળી બી તો આ બાજુ
આ પાટા બાંધો.
કેમ કરવાનું છે? ડન છે. 500 રૂપીસ.
તોય તું જીતવાની છો.
હાલો, આજે છે ને નેન્સી જોરદાર ગેમ પરફોર્મન્સ આપવાની છે. હા હા હા, બધી બોટલ મને એમ છે મેચ થઈ જવાની છે. ફેરવવાનું છે કે ઓકે?
ના ના.
લે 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 લે, મગજ વાપર. કોને આની પહેલા કોને મેચિંગ થયું તો જોવો જરા. સારા મેચિંગ. વાહ! દર વખતે ગેમમાં શિપલી જીતી જાય છે. 4000, સોરી, 2000 રૂપિયા કેશ પ્રાઇઝ. આની આપણે ફાર્મમાં જઈને હોળીમાંથી પાર્ટી લેવાની, બરાબર?
પાર્ટી લેવાની.
હાલો
એ પેલા 50% આયા પાછા.
હાલો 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 હાલો. આજે ધ્રુવી બેન ગેમ રમે છે. શું લાગે ધ્રુવી?
કાંઈ નથી લાગતું, ભેગું જ નથી કોઈ દી એવું લાગે.
એને એના ઉપર કોન્ફિડન્ટ જ નથી, કેમ જીતવાની? બોલો, શું કરવાનું આમાં?
અરે અરે અરે,
આ લૂંટ ગયા, બરબાદ હો ગયા.
બરબાદ હો ગયા.
પાછા 2000.
ગાડી વાળી બે કાબડીઓ.
કેટલી છે
બે.
ભાઈ? ગેમમાં મજા આવી? આ બાજુ આવી જા બધા.
બંડલ કેટલું લીધું? બંડલ કેટલું લીધું? લાવો છોકરા, ભાગ પાડી લેવી.
કોણ કોણ જીત્યું કેટલા?
અમારો શું વાગ લે? અમારો શું વાગ લે?
આ બે બેનો, બે, આ બે ભાભી, આ બે નેન્સી ની બે. બોલ. ચાલો, આ બધા ભેગા કરી લ્યો અને પાછા લઈ લ્યો. ચાલો, મજા આવી? ચાલો, હેપી Woman's Day, enjoy કરો. અને જેને જેને નથી લાગી આ ઠંડુ પી લો એટલે જીવ નો પડે. હાલો ભાઈ, વ્લોગ આવા નવા વ્લોગ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બધા વ્લોગ જોતા રહેજો, મજા આવી જશે. બરાબર? આવજો. ઓલી કેમ નો આવી?
અહીંયા બતાવો ભાઈ, અહીંયા બતાવો. જો આવું કઈક થયું પછી નવું.
ઓલી બાજુ ફેન્ટા.
ભાઈ રમવા ન મળ્યો, બધા પી લેજો, પછી કેતા નહીં રહી ગયા. જેને
આવશે આવશે આવશે.
હું આપી દે 500, એમાં કઈ મૂંઝાવાનું.
એ રોવા જેવી થઈ, એ રોવા જેવી થઈ.
ગેમ એને જ કહેવાય ને, એમ કરીને કઈ ધ્રુવ રોડાવે ન હોય.
રોવાય નહીં, એમાં રોવાનું ન હોય કઈ.
પણ બહુ નો પીવાય એટલે લાય.
નડે ઈ કે તો.
આ બાટી જો. આ ટીપા.
હાલો, પોતું મારો બે બેનું.
અમારી ભાઈ પોતા કરે છે.
એ.